જય ગૌ માતા. આજે તારીખ 19-10-2025 ને રૂપ ચતુર્દશી એટલે કે કાળી ચૌદસના પાવનકારી પર્વના રોજ Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ ટ્રસ્ટના સહયોગથી 16 બોરી મિક્સ ખાણ પાંજરાપોળના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ. તથા ગૌસેવિકા ગૌલોકવાસી પ્રફુલાબેન ભાવેશભાઈ બરવડિયાના મોક્ષાર્થે રૂપિયા 1100 ગૌસેવામાં મળે છે. જય ગૌ માતા.